અમરેલી : ગીર કાંઠાના ગામોમાં રાનીપશુઓનો આતંક વધ્યો. ધારીના જળજીવડી ગામમાં મોડી રાત્રે દીપડો ધૂસ્યો. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજાઓ પહોંચાડી. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ધૂસી ગયો. મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વનવિભાગને જાણ કરવામાં આવી. વનવિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પકડી પાડ્યો. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો. ગીર જંગલ આસપાસના ગામોમાં હાસવારે બનતી ઘટનાથી લોકોમાં ફફડાટ. અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.
જી, આજે કયા પ્રકારની ઘટના તમારે ક્યાં બની હતી?
મારું ગામ અ, જળજીવડી, ધારી તાલુકાનું, અને રાતના દોઢક વાગ્યે લગભગ અ, અમારી ચૌદ ફૂટની દિવાલ હશે, એટલે કૂદીને અવારનવાર દીપડો જો ચૌદ ફૂટની દિવાલ કૂદી જતો હોય, કૂદીને આવતો હોય, તો અમારા ભયના ઓથાર નીચે કઈ રીતે આમાં અ, રહેવું?
જી.
અને દિવસનું કામ હોય, રાતના ભય ઓથાર નીચે ઊંઘ કરવી કે નહીં, એ અમારે સરકારશ્રીને અપીલ કરવી છે અમે કે આ દીપડાની કોઈ કાર્યવાહી થાય તરત. અમે જંગલ ખાતાને જાણ કરેલી હતી, જંગલ ખાતાનો સ્ટાફ તરત આવ્યો, પકડી ગયા. પણ અમારે આમાં ભયના ઓથાર રીતે કઈ જીવ અમારા પશુને, બે પશુને નુકસાની કરી છે દીપડાએ, તો આમાં અમારા કિંમતી પશુ હોય એને કઈ રીતે અમારે અ, પાલન પોષણ કરી શકીએ અમે, કઈ રીતે એને સાચવી શકીએ? એટલે એને અ, અ, કાર્યવાહી દીપડા પ્રત્યે કરે એવી અમારી અપીલ છે.